અંબિકા મોબાઈલના વાલા ગ્રાહકો, તમારો ખૂબ ખૂબ આભાર. જો મેં થોડા ટાઈમ પહેલાં એક સ્કીમ રાખી હતી જે લકી ડ્રો વિજેતાને એપલ મોબાઈલ આપીશ, બરાબર? અને એમાં ઘણા મિત્રોએ કોમેન્ટ કરી, એ બદલ એમનો ખૂબ ખૂબ આભાર. ને હર હંમેશ અંબિકા મોબાઈલની હર સ્કીમનો લાભ લો છો એ બદલ બી ખૂબ ખૂબ આભાર. અને એકચ્યુઅલ ત્રીસ તારીખે ડિક્લેર કરવાનું હતું, પણ હું થોડો બહાર ગયો હતો, એ માટે થોડું લેટ થઈ ગયું અને આજે હું કરી રહ્યો છું. અને આજે આપણે ખોલી રહ્યા છીએ કે એમાં કયો નંબર હતો એકથી દસ હજાર વચ્ચેનો, ચેક કરી લઈએ. Nine two double zero, nine two double zero. આ છે એપલ મોબાઈલનો હકદાર. જેને બી આ નંબર લખ્યો હશે એ એપલ મોબાઈલનો હકદાર હશે. Nine two double zero, મિત્રો. ને આવતે હવે નેક્સ્ટ હું એક પાછી કોન્ટેસ્ટ રાખીશ, એટલે તૈયાર રહેજો. અને મારી જે કોન્ટેસ્ટ હશે એ સો ટકા સો ટકા તમારા ફાયદામાં જ હશે, એટલે તૈયારી રાખજો અને અંબિકા મોબાઈલના પેજને ફોલો કરજો.